મહુધાના બગડુમાં ચાઇનીઝ દોરીમાં ભરાયેલ કાબરનું રેસ્ક્યુ કરાયું. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષના સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ દ્વારા ઝાડી ઝાંખરામાં ચાઇનીઝ દોરીથી ભરાયેલા અબોલ પક્ષી કાબરને છોડી તથા પગમાં ભરાયેલ તમામ દોરા છોડી રેસ્ક્યુ કરી ખુલ્લામાં છોડી મૂકવામાં આવ્યું હતું. માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ પ્રદેશના અધ્યક્ષ વિષ્ણુસિંહ સોઢા બાપુ. બ્યુરો રિપોર્ટ, વિજય સોઢાપરમાર, ખેડા, કઠલાલ.